અંકલેશ્વર માં એક પોઈન્ટ સુડતાલીસ કરોડ વિદેશી દારૂ જપ્ત કન્ટેનરમાંથી માંથી છપ્પન હજાર છસો ચાલીસ બોતલ મળી આવી એક આરોપી ઝડપાયો પાંચ વોન્ટેડ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર મોટી કાર્યવાહી કરી છે પોલીસે બાતમીના આધારે માંડવા ટોલ નાકા પાસેથી વિદેશી દારૂ ભરેલું કન્ટેનર પકડ્યું છે કન્ટેનર નંબર કે એ સત્તર એ એ સત્યાસી નવ્વાણુંમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની છપ્પન હજાર છસો ચાલીસ બોટલ મળી આવી છે જેની કિંમત રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખ ચુમ્માલીસ હજાર છે પોલીસે કન્ટેનર મોબાઈલ ફોન અને અન્ય દસ્તાવેજો સહિત કુલ રૂપિયા એક કરોડ સુડતાલીસ લાખ ચોપ્પન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે પોલીસે કન્ટેનરના ડ્રાઈવર જગદીશ માનારામ બિશ્નોની ધરપકડ કરી છે આ કેસમાં અન્ય પાંચ આરોપીઓ વોન્ટેડ છે જેમાં રમેશ વિકાસ હાપુરામ કિચડ કન્ટેનરના માલિક વડોદરા ખાતે કન્ટેનર આપનાર અને દારૂનો જથ્થો મંગાવનાર વ્યક્તિનો સમાવેશ થાય છે પકડાયેલા આરોપીએ કન્ટેનરમાં કોઈ માલસામાન ન હોવા છતાં બનાવટી બિલથી અને ઈવે બિલ રજૂ કર્યા હતા આ મામલે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે આ કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આર કે તોડાણી અને તેમની ટીમે કરી હતી હમણાં થોડા સમય પહેલા વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા બે કરોડ ને ચુવાલીસ લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિસ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે રીતે એનો કરવામાં આવી રહ્યો છે કુલ કન્ટેનર જેટલા દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું એક કન્ટેનર પૈકીનો માલ બાકીના ત્રણ કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી હકીકત તપાસ દરમિયાન એ પૈકીના કન્ટેનર ભરેલો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું એમાં દારૂનો મુદ્દામાલ ભરીને અ અંકલેશ્વર તરફ જવાનું છે તો માંડવા ટોલ નાકા ખાતે ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકત વાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા એક કરોડ ને સત્યાવીસ લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો કન્ટેનરના ડ્રાઈવર ને નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો નો હોવાનો બિસ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિસ્નોઈ ગેન પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂ મુદ્દામાલ અને વીસ લાખ રૂપિયાનો કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી લાખ રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેરના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી પોલીસ ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે